મિત્રો આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એકવીસ બે બે હજાર ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો આજે સોનાના ભાવમાં કાલની તુલનામાં ઘટાડો નોંધાયો છે તો ચાલો વિડીયોની માહિતી મેળવીએ જેની અંદર મિત્રો બાવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને રૂપિયા દસ ગ્રામ સોનું સત્તાવન હજાર ત્રણસો ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ તોતેર હજાર ચારસો રૂપિયા જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે આગળ વાત કરી લઈએ તો ચાંદીના બજાર ભાવ તો મિત્રો ચાંદીના બજાર ભાવમાં તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ચાલીસ રૂપિયા જ્યારે એક કિલો ચાંદી પિંચોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે અને મિત્રો ચાંદીના બજાર ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે આગળ વાત કરી લઈએ તો મિત્રો સોનું અને ચાંદીના બજાર ભાવમાં આજે કેટલો ઘટાડો જોવા મળ્યો જેની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું તથા ચાંદીમાં આજે સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે આગળ વાત કરી લઈએ તો આજે ચોવીસ કેરેટ સોનું શું ભાવ વેચાઈ છે જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પંચાવન રૂપિયા દસ ગ્રામ સોનું બાસઠ હજાર પાંચસો પચાસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ પચીસ હજાર પાંચસો રૂપિયા જેની અંદર પણ આજે સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે તો મિત્રો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો